થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર કોલસાના કુવાઓ બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ચોટીલા નાયબ કલેક્ટર અને થાનગઢ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર કોલસાના કુવાઓ બુરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણા અને થાનગઢ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી સત્તર ડિસેમ્બરના રોજ વહેલી સવારથી શરૂ કરવામાં આવી છે, જેમાં થાનગઢના ભડુલા વિસ્તારમાં જે ગેરકાયદેસર કોલસાના કુવાઓ આવેલા છે તે તમામ કોલસાના કુવાઓનું લોડર મશીનની મદદથી બુરાણ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવવા માટે કરવામાં આવી રહી છે. અગાઉ પંદર ડિસેમ્બરની રાત્રે થાનગઢના ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરીની પ્રવૃત્તિ અટકાવવા ગયેલી નાયબ મામલતદારની ટીમ પર ભરત અલગોતર, જયપાલ અલગોતર, રવિ પરમાર સહિત છ ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા બાદ સોળ ડિસેમ્બરના રોજ ચોટીલાના નાયબ કલેક્ટર અને થાનગઢ ચોટીલા મૂળીના મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા હુમલાખોરો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સત્તર ડિસેમ્બરના રોજ વહેલી સવારથી થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં જે તદ્દન ગેરકાયદેસર કોલસાના કુવાઓ આવેલા છે તે તમામ કોલસાના કુવાઓ બુરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અહેવાલ અફઝલ મુલતાની, Pradipt Antral ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.